Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મેડિકેશન અને મેડિકેશનમાં આજે આપણે જોઈશું ઓમેપ્રાઝોલ.
આ વિડીયો સિરીઝમાં અમોએ ખૂબ જ ડિટેલમાં માહિતી આપી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી છે.
તો આ ઓમેપ્રાઝોલ મેડિકેશનને તમે વાઇવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે થોડીક માહિતી પ્રોવાઈડ કરીશ. તો ઓમેપ્રાઝોલ મેડિકેશનમાં આપણે જોઈશું સૌથી પહેલાં તેનું ગ્રુપ, ત્યારબાદ આપણે જોઈશું ઇન્ડિકેશન, ત્યારબાદ કોન્ટ્રા ઇન્ડિકેશન, ત્યારબાદ તેનું રૂટ, ત્યારબાદ ડોઝ, ત્યારબાદ side effect, mode of action અને ત્યારબાદ આપણે જોઈશું ઓમેપ્રાઝોલ મેડિકેશન પ્રોવાઈડ કરતી સમયે તેની નર્સિંગ રિસ્પોન્સિબિલિટી. તો આવી રીતે આપણે ઓમેપ્રાઝોલ મેડિકેશનને જોઈશું. તો સૌથી પહેલાં આપણે જોઈએ, ઓમેપ્રાઝોલ મેડિકેશન એ ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં પેટન્ટ થયું હતું, પરંતુ તેનો જે મેડિકલ યુઝ છે એ ઓગણીસો ને ઇઠ્યાસીમાં સ્ટાર્ટ થયો હતો. ત્યારબાદ સૌથી પહેલાં આપણે જોઈશું તેનું ગ્રુપ. તો આ જે ઓમેપ્રાઝોલ મેડિકેશન છે કે જેનું ગ્રુપ એ પીપીઆઈ એટલે કે પ્રોટોન પંપ ઇન્હિબિટર છે, એટલે કે એવી મેડિકેશન કે જે ગેસ્ટ્રિક એસિડના સિક્રિશનને ઇન્હિબિટ કરવા માટે હોય છે. તો આ હતું ઓમેપ્રાઝોલ મેડિકેશનનું ગ્રુપ. હવે આપણે જોઈશું તેનું મેડિકલ નેમ. તો આ જે ઓમેપ્રાઝોલ મેડિકેશન છે તેનું મેડિકલ નેમ છે એ ઓમેપ્રાઝોલ છે. ત્યારબાદ તેનું બ્રાન્ડ નેમ જોઈએ તો તે પ્રિલોસેક તરીકે પણ હોય છે. તો આ હતું ઓમેપ્રાઝોલ મેડિકેશનનું બ્રાન્ડ નેમ. હવે આપણે જોઈશું તેના ઇન્ડિકેશન. તો ઇન્ડિકેશનમાં સૌથી આપણે સૌથી પહેલાં જોઈશું એસિડિટી અથવા હાર્ટ બર્નની કન્ડિશનમાં, એટલે કે જ્યારે પેશન્ટને સ્ટમકમાં એસિડનું લેવલ એ ખૂબ ઇન્ક્રીઝ થાય ત્યારે પેશન્ટને ચેસ્ટના પાર્ટમાં તથા એબડોમનના પાર્ટમાં બર્નિંગ સેન્સેશન ફીલ થાય, તો આ કન્ડિશનને ટ્રીટ કરવા માટે આ મેડિકેશનનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો જીઈઆરડી એટલે કે ગેસ્ટ્રો ઇસોફેજિયલ રિફ્લક્સ ડિઝીઝ, એટલે કે જ્યારે સ્ટમકમાં રહેલું એસિડનું અમાઉન્ટ એ એક્સેસિવ અમાઉન્ટમાં સિક્રીઝ સિક્રેટ થતું હોય ત્યારે જે કાર્ડિયાક સ્ફિંક્ટર હોય તેના થ્રુ જે એસિડિક કન્ટેન્ટ હોય એ સ્ટમકમાંથી ઇસોફેગસમાં રિફ્લેક્સ થતું હોય, તો આ કન્ડિશનને ટ્રીટ કરવા માટે પણ આ ઓમેપ્રાઝોલ મેડિકેશનનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો ગેસ્ટ્રિક તથા ડુઓડેનલ અલ્સર, કે જેમાં સ્ટમકના પાર્ટમાં તથા સ્મોલ ઇન્ટેસ્ટાઇનના એટલે કે ડુઓડેનમના પાર્ટમાં અલ્સર ફોર્મ થાય છે, તો તેને ટ્રીટ કરવા માટે માટે આ મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે છે. આ મેડિકેશન પ્રોવાઈડ કરવાથી સ્ટમકમાં પ્રોડ્યુસ થતું એસિડનું અમાઉન્ટ રિડ્યુસ થાય છે, જેના કારણે અલ્સરને હીલ થવા માટે એડિક્યુએટ ટાઈમ મળી રહે છે. ત્યારબાદ જોઈએ તો ઇરોટિવ ઇસોફેજાઇટિસ. તો આ એવી કન્ડિશન છે કે જેમાં સ્ટમકના પાર્ટમાંથી એસિડ એ ઇસોફેગસમાં રિફ્લેક્સ થતું હોય, તેના કારણે ઇસોફેગસ એ ઇરોઝન થાય, તો આ કન્ડિશનને ટ્રીટ કરવા માટે પણ ઓમેપ્રાઝોલ મેડિકેશનનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો એન્ઝાયટી તથા સ્ટ્રેસના કારણે અલ્સરનું ફોર્મેશન થાય, તો તેના કારણે પણ આ ઓમેપ્રાઝોલ મેડિકેશનનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો એનએસએઆઈડી એટલે કે પેઇન કિલર ઇન્ડ્યુસ્ડ અલ્સર. જ્યારે પેશન્ટ એ પેઇન કિલર મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે તો તેના કારણે સ્ટમકમાં અલ્સરનું ફોર્મેશન થઈ શકે છે, તો આ તેને ટ્રીટ કરવા માટે પેઇન કિલર મેડિકેશન સાથે આજે પ્રોટોન પંપ ઇન્હિબિટર એટલે કે ઓમેપ્રાઝોલ મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો ઝેડ ઈ એસ એટલે કે ઝોલિન્જર એલિસન સિન્ડ્રોમ. આ એવી કન્ડિશન છે કે જેમાં પેન્ક્રિયાસમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તેના કારણે સ્ટમકમાંથી ખૂબ જ વધારે પ્રમાણમાં એસિડનું સિક્રેશન થાય, તો આ કન્ડિશનને ટ્રીટ કરવા માટે પણ આ ઓમેપ્રાઝોલ મેડિકેશન છે તેનો યુઝ કરવામાં આવે છે. તો આ હતા ડિફરન્ટ ડિફરન્ટ ઇન્ડિકેશન. તો ઇન્ડિકેશનમાં આપણે જોયું એસિડિટી અથવા હાર્ટબર્નની કન્ડિશનમાં, ત્યારબાદ આપણે જોયું ગેસ્ટેરો ઇસોફેજિયલ રિફ્લક્સ ડિઝીઝ, ત્યારબાદ જોયું ગેસ્ટ્રિક તથા ડુઓડેનલ અલ્સર, ત્યારબાદ ઇરોટિવ ઇસોફેજાઇટિસ, ત્યારબાદ એન્ઝાયટી તથા સ્ટ્રેસના કારણે અલ્સરના ફોર્મેશન માટે તથા N S A I D pain killer induced ulcer માટે તથા ઝેડ ઈ એસ એટલે કે ઝોલિન્જર એલિસન સિન્ડ્રોમ. તો આવી રીતે આ ડિફરન્ટ ડિફરન્ટ ઇન્ડિકેશન છે કે જેમાં ઓમેપ્રાઝોલ મેડિકેશનનો યુઝ કરવામાં આવે છે. હવે આપણે જોઈશું આ ઓમેપ્રાઝોલ મેડિકેશન છે તેના કોન્ટ્રા ઇન્ડિકેશન. તો કોન્ટ્રા ઇન્ડિકેશનમાં આપણે જોઈએ તો મેઇનલી છે હાઇપર સેન્સિટિવિટી, ત્યારબાદ છે લીવર ડિઝીઝ, ત્યારબાદ ગેસ્ટ્રિક મેલિગ્નન્સી તથા પ્રેગ્નન્સી અને બ્રેસ્ટ ફીડિંગ. આવી કન્ડિશન હોય ત્યારે ઓમિપ્રાઝોલ મેડિકેશન એ કોન્ટ્રા ઇન્ડિકેટેડ હોય છે. ત્યારબાદ આપણે જોઈશું તેનું રૂટ. તો રૂટમાં આપણે જોઈએ તો મેઇનલી તે ઓરલી રૂટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે અને ઓરલી રૂટમાં જોઈએ તો તે ટેબ્લેટ, ત્યારબાદ કેપ્સ્યુલ તથા ઓરલ સસ્પેન્શનના ફોર્મમાં અવેલેબલ હોય છે. હવે આપણે જોઈશું તેનો ડોઝ.
ડોઝમાં સૌથી પહેલાં આપણે જોઈશું એડલ્ટ માટે. તો એડલ્ટ માટે જોઈએ તો જે દસ મિલીગ્રામની ટેબ્લેટ અથવા વીસ મિલીગ્રામની ટેબ્લેટ એ બીડી એટલે કે દિવસમાં બે વખત અને જમ્યા પહેલાં લેવા માટે એડવાઇસ કરવામાં આવે છે. આ મેડિકેશનનો ડોઝ એ પેશન્ટની કન્ડિશન મુજબ એડજસ્ટ કરવામાં આવે છે. ત્યારબાદ ચિલ્ડ્રનમાં સામાન્ય રીતે આ મેડિકેશન એ તેના વેઇટ મુજબ એડજસ્ટ કરવામાં આવે છે. ચિલ્ડ્રનમાં ઝીરો પોઈન્ટ સાત મિલીગ્રામ પર કિલોગ્રામથી એક પોઈન્ટ ચાર મિલીગ્રામ પર કિલોગ્રામમાં પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈશું આ જે ઓમેપ્રાઝોલ મેડિકેશન છે તેની સાઇડ ઇફેક્ટ. સાઇડ ઇફેક્ટમાં આપણે જોઈએ તો headache, dizziness, flatulence, nausea, vomiting, diarrhoea તથા એબડોમિનલ પેઇન. તો આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ સાઇડ ઇફેક્ટ જોવા મળે છે. હવે સાઇડ ઇફેક્ટને જોયા બાદ આપણે જોઈશું મેડિકેશનની મોડ ઓફ એક્શન. તો મોડ ઓફ એક્શન એટલે કે આ જે પીપીઆઈ એટલે કે પ્રોટોન પંપ ઇન્હિબિટર મેડિકેશન, જેમ કે ઓમેપ્રાઝોલ મેડિકેશન એ સ્ટમકની જે લાઇનિંગમાં રહેલા પ્રોટોન પંપને બ્લોક કરવા માટેનું વર્ક કરે છે. આ પંપ એ હાઇડ્રોજન અથવા પોટેશિયમ એટીપીએસ એન્ઝાઇમ તરીકે ઓળખાય છે કે જે સ્ટમકમાં હાઇડ્રોક્લોરિક એસિડના સિક્રિશન થવા માટે જવાબદાર હોય છે. આ એન્ઝાઇમ એ ઇન્હિબિટ કરીને પ્રોટોન પંપ ઇન્હિબિટર મેડિકેશન એ ઇફેક્ટિવ રીતે સ્ટમકના સ્ટમકમાં એસિડના પ્રોડક્શનને રિડ્યુસ કરે છે. આ એસિડના પ્રોડક્શનમાં થતો ઘટાડો એ સ્ટમકમાં એક્સેસિવ એસિડ સિક્રિશનને લગતી કન્ડિશનને દૂર કરવામાં મદદ કરે છે, જેમ કે gastro esophageal reflux disease, peptic ulcer અને ઝોલિન્જર એલિસન સિન્ડ્રોમ. આ કન્ડિશનને ટ્રીટ કરવા માટે આ ઓમેપ્રાઝોલ મેડિકેશનનો યુઝ કરવામાં આવે છે. હવે આપણે જોયું ઓમેપ્રાઝોલ મેડિકેશનનું ઇન્ડિકેશન, ગ્રુપ, કોન્ટ્રાઇન્ડિકેશન, ત્યારબાદ જોઈ તેનો રૂટ, ડોઝ અને સાઇડ ઇફેક્ટ. તો હવે આપણે જોઈશું ઓમેપ્રાઝોલ મેડિકેશનની નર્સિંગ રિસ્પોન્સિબિલિટી. તો તેમાં આપણે જોઈએ તો સૌથી પહેલાં પેશન્ટની મેડિકલ હિસ્ટ્રીનું કમ્પ્લીટ અસેસમેન્ટ કરવું. ત્યારબાદ જોઈએ તો એલર્જીક તથા કરંટ મેડિકેશન અને ઓમેપ્રાઝોલની ઇફેક્ટિવનેસને અસર કરી શકે તેવી કોઈ પણ પહેલાંની કન્ડિશન છે કે કેમ તે પ્રોપરલી અસેસ કરવું. ત્યારબાદ પેશન્ટને મેડિકેશન વિશે કમ્પ્લીટલી એજ્યુકેશન પ્રોવાઈડ કરવું. ત્યારબાદ જેમાં મેડિકેશનનો ડોઝ, સાઇડ ઇફેક્ટ અને મેડિકેશનને એડમિનિસ્ટ્રેશન કરવા માટેનું કમ્પ્લીટ એજ્યુકેશન પેશન્ટને પ્રોવાઈડ કરવું. ત્યારબાદ પેશન્ટને થેરાપ્યુટિક ઇફેક્ટિવનેસ તથા કોઈપણ સાઇડ ઇફેક્ટ છે કે કેમ તે પ્રોપરલી મોનિટરિંગ કરવું. આપણે પેશન્ટને મેડિકેશન પ્રોવાઈડ કરતી સમયે પેશન્ટના ફાઇવ આર, એટલે કે સૌથી પહેલાં right patient, right medication, right route, right dose અને રાઇટ ટાઈમ, આવી રીતે ફાઇવ આરને પ્રોપરલી અસેસ કરવા. ત્યારબાદ પેશન્ટને તેની લાઈફ લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ વિશે એડવાઇસ આપવી, જેમ કે મેડિકેશનની ઇફેક્ટિવ જે મેડિકેશનની જે ઇફેક્ટિવનેસ હોય તેને એનહાન્સ કરી શકે, જેમ કે ડાયટમાં ચેન્જીસ લાવવો, ત્યારબાદ વેઇટનું મેનેજમેન્ટ કરવું તથા સ્મોકિંગ અને આલ્કોહોલ અવોઇડ કરવા વિશે પ્રોપરલી એડવાઇસ પ્રોવાઈડ કરવી. ત્યારબાદ પેશન્ટને મેડિકેશન એ કેટલા પ્રમાણમાં ઇફેક્ટિવનેસ ઇફેક્ટિવનેસ છે તે પ્રોપરલી અસેસ કરવું તથા મેડિકેશનની કોઈ પણ એડવર્સ ઇફેક્ટ છે કે નહીં તે પ્રોપરલી અસેસ કરવું તથા પેશન્ટને રેગ્યુલરલી ફોલોઅપ લેવા માટે એડવાઇસ પ્રોવાઈડ કરવી. હવે આ પેશન્ટને પ્રોવાઈડ કરવામાં આવેલી મેડિકેશન વિશે પ્રોપરલી ડોક્યુમેન્ટેશન કરવું. તો આવી રીતે તમે વાઇવા ટેબલ ઉપર પણ ઓમેપ્રાઝોલ મેડિકેશનને એક્સપ્લેન કરી શકો છો. Thank you.